નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે ડિસેમ્બર મહિનાથી શરૂ થતાં એક માસ સુધી ચાલનારા ધનારક કમૂરતા વિશે વાત કરવાના છીએ કે સંક્રાંતિ ઉપર સમાપ્ત થાય છે તો આ કમૂરતા આ વર્ષમાં ક્યારે બેસે છે ક્યારે પૂર્ણ થાય છે તથા તેનો કાળ સમય શું છે આ સમયગાળા દરમિયાન કયા કાર્યો કરવા અને ખાસ કરીને કયા કાર્યો ન કરવા જોઈએ તેમજ આ દિવસો દરમિયાન જે કાર્યો કરવામાં આવતા નથી તો તેની પાછળનું કારણ શું છે તે પણ ઘણા લોકોને ખબર હોતી નથી તો તે કારણ પણ આજે આપણે જાણવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો મિત્રો હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર

જેવી રીતે આપણે જાણીએ છીએ કે ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિ ઉજવાય છે તો મકર સંક્રાંતિનો અર્થ એ જ કે સૂર્ય તે દિવસે મકર રાશિમાં પ્રવેશ કરે છે તો હવે પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારે રાત્રે દસ વાગે ને ઓગણીસ મિનિટે સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરશે એટલે કે ધનસંક્રાંતિ થશે એટલે પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારથી ધનારક કમૂરતાની શરૂઆત થશે એટલે કે ખરમાસ શરૂ થશે કે જે એક મહિના સુધી ચાલશે અને ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે એટલે તે દિવસે ધનારક કમૂરતાની પૂર્ણાહુતિ થશે આ સમયગાળા દરમિયાન એવું કહેવાય છે કે માંગલિક કાર્યો કરવામાં આવતા નથી સાંસારિક કાર્યો કરવામાં આવતા નથી તો તેની પાછળ પણ એક જ્યોતિષ કારણ છે કે જે મોટાભાગના લોકોને ખબર હોતી નથી કહેવાય છે કે આ કમૂરતા દરમિયાન સૂર્યનો પ્રકાશ અને સ્થિતિ બંને નબળા પડી જાય છે કે જેના કારણે તેનો શુભ પ્રભાવ ઓછો થાય છે જ્યોતિષશાસ્ત્રમાં ઉર્જા પ્રકાશ આત્મા શક્તિ અને તમામ ગ્રહોનો રાજા માનવામાં આવ્યો છે અને જ્યારે સૂર્ય દરેક રાશિમાં એક મહિના સુધી રહે છે અને જ્યારે તેઓ ધન અને મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે સૂર્યની ઉર્જા ઓછી થઈ જાય છે ધન અને મીન રાશિનો શાસક ગ્રહ ગુરુ છે અને શાસ્ત્રો અનુસાર જ્યારે સૂર્ય ગુરુની રાશિ ધન અને મીન રાશિમાં પ્રવેશ કરે તો આવી સ્થિતિમાં સૂર્યનો પ્રભાવ ઓછો થઈ જાય છે અને આ ઉપરાંત સૂર્યના કારણે ગુરુની શક્તિ પણ નબળી પડી જાય છે અને આ કારણે બે મોટા ગ્રહોની ઉર્જા ઘટવાથી કામમાં સ્થિરતાનો અભાવ રહે છે અને માંગલિક અને શુભ કાર્યોમાં સૂર્ય અને ગુરુનું હોવું જરૂરી છે પરંતુ આ સમયગાળા દરમિયાન તેઓની સ્થિતિ નબળી હોવાથી માંગલિક કે શુભ કાર્યો આ દિવસો દરમિયાન કરવામાં આવતું નથી કે જેમાં લગ્ન ગૃહપ્રવેશ સોળ સંસ્કાર વિધિ વેવિશાળ ખાતમુહૂર્ત ઉદઘાટન વાસ્તુ ગૃહપ્રવેશ કાર જમીન વગેરે વસ્તુની લેવેચ કરવી કે પછી કોઈ પણ મોટી વસ્તુ ખરીદવી કે વેચવી આ સમયગાળા દરમિયાન કરવામાં આવતું નથી કદાચ જરૂરી જ હોય અને કરવું જ પડે એમ હોય તો જ કરવામાં આવે છે મહત્વ આપવામાં આવે છે કહેવાય છે કે આ દિવસો દરમિયાન જેટલું પણ વધુમાં વધુ થઈ શકે તેટલા ભગવાનનું નામ જાપ અને તેમના કાર્યો કરવા જોઈએ જેવી રીતે ચાતુર્માસમાં ભગવાનનું પૂજાનું ઉપાસનાનું મહત્વ છે તેવી જ રીતે આ ધનારક કમૂરતામાં પણ એ આ એક મહિના દરમિયાન મહત્ત્વ બતાવવામાં આવ્યું છે એટલા માટે આ દિવસો દરમિયાન આપણે ભાગવત કથા કરી શકીએ છીએ ગીતાજીના પાઠ કરી શકીએ રામાયણ કરી શકીએ સત્યનારાયણની કથા કરાવી શકીએ ગાયત્રી હવન કરાવી શકીએ કે પછી રુદ્રાભિષેક કરાવી શકીએ છીએ અથવા તો વિષ્ણુ ભગવાનના પાઠ પણ કરાવી શકીએ અથવા પોતાની જાતે પણ આ વસ્તુ કરી શકીએ છીએ આ સિવાય સત્સંગ કરાવી શકીએ કોઈ તીર્થયાત્રાએ પણ આ દિવસો દરમિયાન જઈ શકીએ છીએ અને ત્યાં જઈને દાન પુણ્ય જપ સ્નાનનો પણ વિશેષ મહિમા બતાવવામાં આવ્યો છે કે જેનાથી આપણા જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓ દૂર થઈ શકે છે ભગવાન શિવની આ મહિના દરમિયાન પૂજા કરવાથી અનેક પરેશાનીઓમાંથી મુક્તિ મળી શકે છે તેમજ આ સમયગાળા દરમિયાન જો સૂર્યદેવને અર્ગ આપવામાં આવે છે તો તેને પણ ખૂબ જ ફળદાયી અને શુભ માનવામાં આવ્યું છે આમાં સિવાય નિત્ય જો સૂર્યદેવને અર્ગ આપવામાં આવે છે તો આપણી એકાગ્રતામાં પણ વધારો થાય છે તથા સૂર્યદેવના આપણને આશીર્વાદ પણ મળે છે અને કમૂરતાની ચૌદ જાન્યુઆરીએ પૂર્ણાહુતિ થતાં જ પંદર તારીખથી દરેક શુભ કાર્યો માંગલિક કાર્યો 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 કરી શકાશે કે જેમાં આપ જે જે પણ પર પ્રતિબંધ હતો એ પૂર્ણાહુતિ થતાં જ આપણે કરી શકીએ છીએ એટલા માટે જો આપણે ત્યાં લગ્ન હોય કે અન્ય બીજું કોઈ પણ કાર્ય હોય કમૂરતા પછી કરાવવાના હોય તો અત્યારથી જ તેનું મુહૂર્ત કઢાવી લેવાનું કે જેથી કરીને આપણને સરળતા રહે તો મિત્રો આવી રીતે જ્યોતિષશાસ્ત્રની દૃષ્ટિએ ધનારક કમૂરતામાં ધાર્મિક કાર્યોને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે એટલા માટે આ દિવસો દરમિયાન વ્રત ઉપવાસ જે પણ કાંઈ થઈ શકે તે અચૂક કરવું એકાદશી આવે તેનું વ્રત કરવું પ્રદોષનું વ્રત કરવું ચોથનું વ્રત આવે તો તે કરવું કે પછી કોઈ પણ વાર આવતા હોય તેનું આપ વ્રત કરતા હોય તો તે પણ આ દિવસો દરમિયાન કરી શકો છો તો આવી રીતે ધનારક કમૂરતાનું આપણા શાસ્ત્રોમાં મહાત્મય કહેવામાં આવ્યું છે કે જે આપણે આજે સૌ લોકોએ જાણ્યું અને સાંભળ્યું આશા છે કે હવે આપ સૌ લોકોને તેની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે આ સિવાય જો આપને કોઈ કમૂરતા વિશે પ્રશ્ન હોય તો અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો કે જેનો યોગ્ય ઉત્તર અમારા દ્વારા આપવામાં આવશે તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર